ભરૂચ નેશનલ હાઈવે અડતાળીસ નર્મદા નદી પર ફોર લેન કેબલ બ્રિજ ઉપર બુધવારે માર્ગ મરામતની કામગીરીને લઈ પાંચસોથી વધુ વાહનોને જમાવડો જામ્યો હતો. ભરૂચ હાઈવે પર સર્જાતી ટ્રાફિકની સમસ્યાના નિરાકરણ માટે વર્ષ બે હજાર સત્તરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા તેરસો ચુમ્માળીસ મીટર લાંબા ફોરલેન કેબલ સ્ટેડ બ્રિજને ખુલ્લો મુકાયો હતો. સુરતથી ભરૂચ તરફ આવતી લેનમાં વીતેલા સાત વર્ષમાં ક્યારેય કેબલ બ્રિજ ઉપર ચક્કાજામ સર્જાયો ન હતો. જો કે નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા મુલદ ટોલ પ્લાઝાથી ન્યાય મંદિર સુધી હાઈવેના સમારકામની કામગીરી હાથ ધરાતા સોળ કિલોમીટર લાંબો ચક્કાજામ જોવા મળ્યો હતો. નર્મદા ટોલ પ્લાઝાથી લઈ ન્યાય મંદિર સુધી વાહનોની લાંબી કતારો વચ્ચે ફોર લેન કેબલ બ્રિજ ઉપર સાગમટે પાંચસોથી વધુ વાહનોનો ખડકલો થઈ ગયો હતો. કેબલ બ્રિજ પર વાહનોની કતારો વચ્ચે વાહન ચાલકોએ કેટલા સમય સુધી આકરી ગરમીમાં સોળ કિલોમીટર લાંબા ટ્રાફિક જામમાં ફસાવવાનો વારો આવ્યો હતો. સાત વર્ષમાં પહેલી વખત ભરૂચનો કેબલ બ્રિજ વાહનોથી ભરચક જોવા મળ્યો હતો.